એકવાર બ્રહ્માંડ ઘાટ ઉપર ભગવાન ગોપ બાળકો સાથે રમી રહ્યા હતા. રમતા રમતા ભગવાને માટીમાંથી એક નાનકડો મહેલ બનાવ્યો અને એક બાળકે માટીનો મહેલ તોડી નાખ્યો અને ભગવાન જોર જોરથી રડવા લાગ્યા. દુર્વાસા ઋષિ ત્યાંથી પસાર થતા હતા. એમના લીલા જોઈ મનમાં સંશય થયો, એક નાનકડા માટીના મહેલને બનાવી શકતો નથી અને રડી રહ્યો છે, શું ખરેખર એને આખું બ્રહ્માંડ બનાવ્યું હશે? ત્યાં જ ભગવાને પોતાનું મુખારવિંદ ખોલ્યું. દુર્વાસા ઋષિને બ્રહ્માંડનું દર્શન થયું, પોતાને ઉભેલા જોયા, પ્રભુના ચરણોમાં પડ્યા. દુર્વાસાના મદને તો પ્રભુએ દૂર કર્યો, પણ પ્રભુ વિચારે છે, મા યશોદાના મનમાં પણ હજી થોડો અધિકારજન્ય મદ છે અને જે પરમ ફલ માતાને આપવાની ઈચ્છા છે, સૂક્ષ્મ મદ પણ જો મૈયામાં હશે તો એ ફલની પ્રાપ્તિ નહીં થાય, એમ વિચારી પ્રભુએ આ લીલા કરી. ભગવાને રમતા રમતા માટીનો એક પેડો બનાવ્યો અને પોતાના ચરણની જે માટી લઈ એ પેડો પોતાના મુખમાં મૂકી લીધો. દાઉ ભૈયાએ જોયું, અરે કનૈયા તે માટી ખાધી? ના દાઉ ભૈયા, મેં ક્યાં માટી ખાધી? અરે આટલા બધા ગોવાળિયા મિત્રો સખા છે, બધાએ જોયું, બધાના દેખતા તે માટી ખાધી અને વળી પાછો કે મેં માટી ખાધી નથી. ઉભો રે, હમણાં મૈયાને આવવા દે, ફરિયાદ કરું. ત્યાં જ યશોદા મૈયા સામેથી આવ્યા. મૈયા જુઓ તો તમારા લાડ પ્યારે આ કનૈયાને કેટલો બગાડી નાખ્યો, અમારા બધાના દેખતા માટી ખાધી, પાછો જૂઠું બોલે છે મેં માટી ખાધી નથી. મૈયા ઠપકો આપે છે. સુરદાસજી આ બધી બાળ લીલાઓનું તો એટલું અદ્ભુત વર્ણન કર્યું છે, એક એક લીલાનું આ કીર્તનોમાં વર્ણન છે. મારો એક મનોરથ પર છે, એકવાર આખી ભાગવતજીની કથા કેવલ કીર્તન ઉપર જ કરવી છે. આખી ભાગવતની લીલાઓ કીર્તનમાં છે. ભાગવતજી કરતા વિશેષ લીલાઓનું વર્ણન અષ્ટછાપ ભગવદીઓએ કીર્તનમાં કર્યું છે. કેવલ કીર્તન સાહિત્યથી જ એક સુંદર કથા પ્રભુની લીલાના ગુણગાન કરવા છે. મૈયા કહે છે, મોહન તે માટી ક્યો ખાઈ, ઠાડે ગ્વાલ કહેત સબ બાલક જો તેરે સમુદાય. આ બધા ગ્વાલ બાલ પણ કહે છે કે કનૈયાએ માટી ખાધી. મુકર ગયે મેં દેખી ન સુની, જૂઠે આન બનાવી. મૈયા આ બધા મિત્રો તો છે ને મારા પર ઈર્ષા કરે છે ને, એટલે ખોટી ખોટી મારી ચાડી ખાય છે, મેં ક્યાં માટી ખાધી છે? નાહમ ભક્ષિતવાનંબ સર્વે મિથ્યા વિશંસિન.
યદિ સત્ય ગિરસ્તર્હિ સમક્ષો પશ્ય મે મુખમ.
ભગવાન કહે છે, મૈયા, હું ક્યારે પણ અસત્ય કહેતો જ નથી, મેં માટી ખાધી જ નથી. પ્રભુની લીલા ન જાણતા હોય ને એ જીવના મનમાં પ્રશ્ન થાય, ભગવાને માટી ખાધી અને ભગવાનનો અવતાર તો સત્યના સ્થાપન માટે થયો, ભગવાન ધર્મના રક્ષક છે, છતાંય માટી ખાઈને જૂઠું કેમ બોલે છે મેં માટી ખાધી નથી? શ્રી મહાપ્રભુજી સુબોધિનીજીમાં એનું રહસ્ય સમજાવે છે કે મારા પ્રભુ કહે છે કે મેં માટી ખાધી નથી તો પ્રભુએ ખાધી નથી, ખબર આવી છે. જુઓ, વ્યાસજીને સમાધિમાં લીલાનો અનુભવ થયો ભાગવતની રચનાથી. એ જ ભાગવત સુખદેવજીને ભણાવ્યું અને સુખદેવજી એની કથા કરી. સુખદેવજી કથાના વક્તા છે, પણ પ્રભુએ કઈ લીલા શા માટે કરી, એ લીલા કરવા પાછળનો હેતુ શું, એ શ્રી મહાપ્રભુજી સુબોધિનીજીમાં એના રહસ્ય પ્રગટ કરે છે, ખુલાસા કરે છે. મેં કહ્યું હતું ને, ત્રણ વસ્તુઓ છે, ક્રિયા, કર્મ અને લીલા. આમ તેમ જોયું, આમ તેમ આટા માર્યા, હાથ પગ હલાવ્યા, બધી ક્રિયા જેનું કોઈ પરિણામ ન હોય. કર્મનું પરિણામ હોય, પાપ પુણ્યના બંધનમાં બાંધે ને ફળ ભોગવવું પડે. પણ પ્રભુ કરે તે લીલા, કેમ કે પ્રભુની પ્રત્યેક લીલા જીવના સુખ માટે, જીવને આનંદનું દાન દેવા માટે, ભક્તના ઉદ્ધાર માટે છે, એટલે પ્રભુની લીલા છે. સામાન્યમાં સામાન્ય દેખાતી આ બાલ લીલા કે મૃદભક્ષણ એવું લાગે કે બાળક તો માટી ખાય, પણ એનું કારણ પણ ભક્તનો ઉદ્ધાર છે. એના લીલાના બધા રહસ્ય શ્રી મહાપ્રભુજી સમજાવે છે. અને આ લીલાને સમજતા પહેલા થોડું પૂર્વનું અનુસંધાન પણ સમજવું જોઈએ. દરેક લીલાઓને એકબીજાની સાથે જોડાણ છે, એક બીજી લીલા સાથે દરેક લીલા કોઈને કોઈ રીતે જોડાયેલી છે. નંદરાયજી યશોદાજી જ્યારે યાત્રા કરવા માટે નીકળ્યા, કંસના રાજ્યનો વિસ્તાર ઘણો મોટો હતો. ગૌડ દેશ હાલનો લગભગ મધ્યપ્રદેશ જે મનાય છે ત્યાં સુધી કંસના રાજ્યનો વિસ્તાર. ના સોળ હજાર અગ્નિકુમારો સોળ હજાર કન્યાના રૂપમાં ગૌડ દેશમાં જન્મ્યા હતા. પાછા ફરતી વખતે ગૌડ દેશના રાજાએ કહ્યું કે મારે કંસને વાર્ષિક કર ચૂકવવાનો છે. એ સમયે દાસ દાસી, અનાજ, પશુ, વસ્તુઓ કરના રૂપમાં ચૂકવાતી.
કે સોળ હજાર કન્યાઓ મારા તરફથી કંસને કરના રૂપમાં આપી દેજો. નંદરાયજી યશોદાજીએ સોળ હજાર કન્યાઓને લઈને વ્રજમાં આવ્યા. વિશ્રામ કરીને કહ્યું, ચાલો મારે તમને કંસને કરના રૂપમાં આપવા છે. તો રુદન કરવા લાગ્યા, કંસ બહુ ક્રૂર છે, અનેક પ્રકારે અમારા પર અત્યાચાર કરશે, એના કરતાં તો અમને યમુનાજીમાં નાખીને પ્રાણ લઈ લો. યશોદાજીને દયા આવી, વાત્સલ્ય ભાવ આવ્યો. ના સોળ હજાર કન્યાઓ માટે, કુમારિકાઓ માટે નિવાસ બનાવી આપ્યા અને ખીરકમાં રહીને ગાયોની સેવા કરે અને અવસર મળે નંદાલયમાં યશોદાજીની સેવા કરે. આ સોળ હજાર ઋષિરૂપા ગોપીજનો છે જે અનન્ય પૂર્વા કહેવાય છે. પ્રભુ સાથે લૌકિકમાં બીજા કોઈ સાથે સંબંધ થયો નથી. ઋગ્વેદ આદિના શ્રુતિઓ જે શ્રુતિરૂપા ગોપીજનો કહેવાય છે, જે અન્ય પૂર્વા લૌકિકમાં એમના વિવાહ પણ થયા છે. હવે જો આ વેદની શ્રુતિઓએ ભગવાન રામચંદ્રજીને જ્યારે જોયા ને, છે શરીર પુરુષનો અગ્નિકુમારો છે, પ્રભુમાં સ્વામી ભાવ થયો, સ્ત્રી ભાવ થયો, એટલે પુમ ભાવ અને સ્ત્રી ભાવ બંને જુદા થઈ ગયા. સ્ત્રી ભાવ તો આ કુમારિકાઓના રૂપમાં જન્મ્યા, પણ આ જે પુમ ભાવ છે એ ભગવાન કૃષ્ણના પ્રાગટ્યના નજીકના સમયમાં જ વ્રજમાં ગોપ બાળકો તરીકે જન્મ્યા છે. હવે યોગ માયાએ, કંસે જ્યારે યોગ માયાને પછાડી અને દર થઈ ત્યારે કંસને સાવધાન કરો, અરે મૂર્ખ, તારો કાળ ક્યારનો જન્મી ચૂક્યો છે, કોણ છે ક્યાં છે કંસને ખબર નથી. દેવકીજીના ગર્ભધારણના સમયથી અંદાજ લગાડ્યો કે મારો કાળ જન્મ્યો હશે તો આ દસ દિવસમાં જ વ્રજ ચોરાસી કોષમાં ક્યાંક જન્મ્યો હશે. અને એટલે પૂતનાને આદેશ અપાયો કે દસ પંદર દિવસમાં જેટલા પણ બાળકો વ્રજમાં જન્મ્યા હોય જઈને બધાના પ્રાણ લઈ લે, એમાં ક્યાંય ને ક્યાંય તો મારો કાળ હશે જ. અને ગોકુલ આવતા સુધીમાં આ સોળ હજાર બાળકોના પ્રાણ પૂતનાએ લઈ લીધા છે. જો ભગવાન ચાહે તો કેવલ દ્રષ્ટિથી જ પૂતનાનો ઉદ્ધાર કરી દે, એમાં સ્તનપાન કરી માની ગતિ આપવાની શું જરૂર? પણ ભગવાને જ્યારે પૂતનાનું સ્તનપાન કર્યું, પૂતનાના પ્રાણ પી લીધા, એ સમયે આ સોળ હજાર ગોપ બાળકોના પ્રાણ ભગવાને પોતાની અંદર સ્થાપિત કરી લીધા છે. આ ગોપ બાળકોના પ્રાણ પ્રભુની અંદર રહી પ્રભુને પ્રાર્થના કરે છે, પ્રભુ આપની અંદર રહી સાયુજ્ય મુક્તિમાં એટલો આનંદ નથી આવતો જે આનંદ પ્રત્યક્ષ બહાર રહીને આપની સેવા દ્વારા અમને મળે છે. પ્રભુ અમને આપના ચરણની રજ ક્યારે મળશે? અને એમની વિનંતીથી ભગવાને પોતાના ચરણની રજ લઈ પેડો બનાવીને પોતાના મુખમાં મૂકી છે. એટલે ભગવાને માટી ખાધી નથી પણ એમને ખવડાવી છે અને એ રીતે એમના મનોરથ ઠાકોરજી પૂરા કર્યા છે.